નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ. આજના વિડીયોમાં આપણે ધોરણ છનું ગુજરાતી વિષયનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ છમાં ગુજરાતી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, આપેલા પ્રશ્નોના બે વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન, મિનીના પપ્પા તેને હસાવવા માટે શું કરતા? તો એનો જવાબ આવશે કે મિનીના પપ્પા તેને હસાવવા માટે ભાખરીના વિચિત્ર આકાર બનાવે અને કંઈક ને કંઈક મજાક મશ્કરી કરતા. બીજો પ્રશ્ન, પરપોટાના મિત્રોનું નામ શું હતું? તે ક્યાં રહેતા? તો એનો જવાબ આવશે લીલો અને સૂકો પરપોટાના મિત્રો હતા. લીલો બાજુ ગામમાં અને સૂકો આજુ ગામમાં રહેતા હતા. ત્રીજો પ્રશ્ન, અભિમન્યુ કોનો દીકરો હતો? તેના પાસે કઈ વિદ્યા હતી? તો એનો જવાબ આવશે અભિમન્યુ અર્જુનનો દીકરો હતો. તેની પાસે પદ્મવ્યૂહ તોડવાની વિદ્યા હતી. ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે કે સિંધુડો કવિતાની ચોપડી છે, તેના લેખક ઝવેરચંદ મેઘાણી છે. પાંચમો પ્રશ્ન, એનો જવાબ આવશે કવિએ ટેકરીને આળસુની પીર કહી છે, કારણ કે ટેકરી ઘણા સમયથી એક જ જગ્યાએ સ્થિર ઊભી છે અને કંઈ કામ કરતી નથી. છઠ્ઠો પ્રશ્ન, પરપોટો કેવો કેવો છે? તો એમાં જવાબ આવશે પરપોટો ફળફળ ફળફળ, જંતર મંતર અને એકલ દોકલ છે. સાતમો પ્રશ્ન, એમાં જવાબ આવશે કે આપણી હાક સાંભળી જો કોઈ સાથે ન આવે તો કવિએ એકલા જવાનું કહ્યું છે. આગળ બીજો પ્રશ્ન, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે મિની. બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે સ્વજન. ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે ખોટું. ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે મૃત્યુ. અને પાંચમો પ્રશ્ન, એમાં ખાલી જગ્યામાં જવાબ આવશે સોફાની પાછળ. આ રીતે ફકરામાંથી જવાબ લખવાના છે. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, વિચાર વિસ્તાર કરો.
તો મિત્રો, આ પ્રશ્નોના જવાબ આપણે અહીં લખતા નથી, કારણ કે વિદ્યાર્થી આ પંક્તિઓ સમજી અને પોતાની રીતે એનો વિચાર વિસ્તાર કરશે. પહેલી પંક્તિ છે, બીજી પંક્તિ છે, આ ત્રીજી પંક્તિ છે. આ બધી પંક્તિઓ સમજી અને વિદ્યાર્થીઓ તેનો ભાવ કે તેનો ભાવાર્થ લખશે. આગળ જોઈએ પ્રશ્ન ચાર અ. એમાં પહેલું, ટીખળ શબ્દનો અર્થ શું થાય? તો એમાં જવાબ આવશે મજાક. બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે અ મલક સુકવે. ત્રીજો પ્રશ્ન, એમાં વાક્ય બનશે શિયાળામાં ગરમી પડતી નથી. ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે અ કાળજી. પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે અ કાગળ. છઠ્ઠો પ્રશ્ન, એમાં વાક્ય બનશે હું દરરોજ ચા પીતો નથી. આગળ પ્રશ્ન ચારનો બ, સૂચના મુજબ કરો. તો કલા, તો સામે જવાબ આવશે કલાકાર. બીજું માણ, તો માણ એટલે શું થાય? માણસ. ત્રીજું ચિત્ર, તો એમાં જવાબ આવશે ચિત્રકાર. અને ચોથું નો કહું, એ શબ્દનો અર્થ શું થાય? તો આવશે ન કહું. આ રીતે સૂચના મુજબ જવાબ લખવાના છે. આગળ પ્રશ્ન પાંચ અ, નીચેના વાક્યો કયા કાળના છે તે આપણે લખવાનું છે. તો પહેલું વાક્ય છે એ ભવિષ્યકાળનું છે, બીજું વાક્ય વર્તમાન કાળનું છે, ત્રીજું વાક્ય વર્તમાન કાળનું છે, ચોથું વાક્ય ભવિષ્યકાળનું છે અને પાંચમું વાક્ય ભૂતકાળનું છે. પછી પ્રશ્ન પાંચ બ, કૌંસમાં આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે તો પણ, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે એટલે, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે નહીતર, ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે તો અને પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે અને. પ્રશ્ન પાંચ ક, લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલો શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. તો પહેલા વાક્યનો જવાબ આવશે ધ બોલતી વખતે જીભ દાંતે અડે છે. બીજા વાક્યનો જવાબ બ બોલતી વખતે હોઠનો ઉપયોગ થાય છે. ત્રીજા વાક્યનો જવાબ આવશે મારી મમ્મી દૂધ પૂરી બનાવશે તો હું ધરાઈને જમીશ. ચોથા વાક્યનો જવાબ આવશે રચના અત્યારે પરીક્ષા આપી રહી છે. અને પાંચમા વાક્યનો જવાબ આવશે દ્રૌપદી એક ડગલું આગળ આવી અથવા તો આગળ વધી. આ રીતે વાક્ય બની શકે. આગળ જોઈએ પ્રશ્ન છ અ, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. તો પહેલું વાક્ય, એમાં જવાબ આવશે ફાળ પડી. બીજા વાક્યમાં જવાબ આવશે હતાશ. ત્રીજા વાક્યમાં જવાબ આવશે અસહાયતા. ચોથા વાક્યમાં જવાબ આવશે નિશસ્ત્ર અને પાંચમા વાક્યમાં જવાબ આવશે પીઠ થાબડી. આગળ પ્રશ્ન છ બ, એમાં આપણે જોઈએ આપેલા વાક્યનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. તો પહેલું વાહ, તો એનું બનશે વાહ કેટલું સુંદર દ્રશ્ય છે. બીજાનું વાક્ય બનશે અરે રે બિચારાની કેવી ખરાબ હાલત થઈ. ત્રીજાનું વાક્ય બનશે હે રાજેશ નાપાસ થયો. ચોથાનું વાક્ય બનશે દાદાના અવસાનથી આખું કુટુંબ શોકમય થઈ ગયું. અને પાંચમાનું વાક્ય બનશે ગમે તેવા કપરા સમયમાં પણ તે નિશ્ચલ ઊભો હોય છે. પ્રશ્ન સાત અ, નીચેનામાંથી કોઈ પણ એક પાત્ર વિશે પાંચ વાક્યો લખો. તો વિદ્યાર્થીઓ મિની વિશે અથવા તો અભિમન્યુ વિશે પોતાની રીતે પાંચ વાક્યો લખશે, એના જવાબ આપણે લખતા નથી. પ્રશ્ન સાત બ, કે આપેલ ચિત્રનું પાંચથી સાત વાક્યોમાં વર્ણન કરો. કે આ પરપોટો છે, પરપોટાના કયા કયા ભાઈ છે કે મિત્રો છે, કયા ગામમાં રહે છે, આ બધું વિદ્યાર્થીઓ ચિત્ર જોઈ અને પોતાની રીતે વર્ણન કરશે. છેલ્લો પ્રશ્ન આઠમો પ્રશ્ન, કોઈ પણ એક વિષય ઉપર વિદ્યાર્થીઓએ પોતાના વિચારો રજૂ કરવાના છે. પહેલું, તમે માણેલો લગ્ન પ્રસંગ, અને બીજું છે જો અઠવાડિયા સુધી પાણી ન આવે તો. તો આમાં વિદ્યાર્થીઓ પોતાની રીતે મૌલિક રીતે વિચારી અને જવાબ લખશે. તો મિત્રો, આ હતું આજનું ધોરણ છનું ગુજરાતી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.